અમદાવાદમાં નવા કબીર મંદિર ઉદ્ગમધામ આશ્રમ તરફથી ગરીબ મહિલાઓને ધાબળાનું વિતરણ કરાયું. મંદિરના મહંત ઉદ્ગમદાસ બાપુ તરફથી આ તમામ વસ્તુઓનું આયોજન કરાયું. નમસ્કાર, હું છું ચિંતામણી પુત્ર અનિલ પટેલ. આવો જોઈએ કેવી રીતે દર વર્ષે આ પરંપરાનું નિર્વહન થાય છે અને ગરીબ પરિવારોને ધાબળા સહિત અન્ય વસ્તુઓ અપાય છે. સાથે મંદિરના મહંત પણ શું કહી રહ્યા છે.
આગળની હરોળવાળા.
ઘણો મહિમા છે, એટલે લોકો આજના દિવસે લોકો ગાયોને ઘાસ ઘાસ ખવડાવે, કોઈ વસ્ત્ર દાન કરે, કોઈ બીજો કોઈ પણ અનાજ વસ્તુ પણ દાન કરે છે. એ જ દિવસે આજે એનો દાન પુણ્યનો ઘણો મહિમા છે. એને લઈને આપ સૌને અહીંયા બોલાવી આપણા મંદિર.
નામને પરિચય સાથે આજના કાર્યક્રમની વિગત આપો.
વસ્ત્રાલ કબીર મંદિર, સંત કબીર ઉગમધામ, મહંત શ્રી ઉગમદાસજી સાહેબ, ગુરુજી સાહેબ. આજનો પ્રસંગ ઉત્તરાયણ. કબીર મંદિરમાં જરૂરમંદ લોકોને દર સાલ અમારા ટ્રસ્ટીગણ દ્વારા દયાભાઈ ત્રિપાઠી, લાલભાઈ પારેખ, પરવીનભાઈ પુરબિયા, અન્ય ટ્રસ્ટગણ તરફથી એક માનવ સેવાનું કાર્ય દર વર્ષે થઈ રહ્યું છે. ત્યારે આજે પણ ઉત્તરાયણના દિવસે અને કબીર સાહેબે વાત કરી છે માનવ સેવા, એને કેને કોઈ પણ પ્રકારે માનવ સેવા કરવી એ માનવનો ધર્મ છે. કબીર સાહેબ વાત કરી છે માનવ તેરા ગુણ બડા, હે માનવ તારામાં મોટા મોટે ગુણ છે. આ ગુણ છે માનવ સેવા કરી લે અને ભજાય તો હરિ ભજલે. તો આજના પ્રસંગે આપણે અહીંયા અમારા સદગુરુ કબીર સાહેબના સિદ્ધાંત મુજબ માનવ સેવાનું કાર્ય જરૂરમંદ લોકોને દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા આપણે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. આજના પ્રસંગે જે અમારા ટ્રસ્ટીગણો છે, પ્રેમીજનો છે, એ દરેકને અહીંયા હાજરી આપી છે. દરેકને શુભકામના અને સદગુરુના આશીર્વાદ, બધા નિરોગી રહે અને આ કાર્ય પોતાનું જાણી દર સાલ આ મંદિરમાં હાજરી આપી અને આવા આવા સેવાના અવસરે દીપાવે એ આજના પ્રસંગે શુભકામના.
આ સેવાભાવી પ્રવૃત્તિ જોઈને આપ શું વિચારો છો? જરૂરથી અમારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એ સિવાય અમારી યુટ્યુબ ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. અમારી વેબસાઇટ છે W W W dot Gujarat plus dot in, ત્યાં પણ જઈને તમે વધુ અપડેટ થઈ શકો છો. અત્યારે માટે બસ આટલું જ. નમસ્કાર.